પાટીલ સાહેબ, ખૂબ નજીક છે એવા વડીલ મુરબ્બી અને મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, હર્ષભાઈ, મારા મિત્ર જગદીશભાઈ, માનનીય મંત્રી શ્રી મુકેશભાઈ સહિતના બધા જ આગેવાનોને, મારા આહિર સમાજના પણ અગ્રણીઓ અને મોભીઓ જે મને સતત કહેતા હતા એવા વડીલ મુરબ્બી વાસણભાઈ, વડીલ મુરબ્બી ભગાભાઈ ધારાસભ્યશ્રી, વડીલ મુરબ્બી જવાહરભાઈ અને મારા નજીકના ઘણા બધા મિત્રો, વડીલ મુરબ્બી ભરતભાઈ ડાંગર, મારો અંગત ભાઈબંધ ભાઈ નીતિનભાઈ ભાટિયા, મારા મિત્ર રઘુભાઈ હુંબલ અને ઘણા બધા મિત્રોને, ખાસ કરીને જાહેર જીવનમાં આવ્યા બાદ સૌથી વધુ જેની સાથે મારે પ્રવાસ કરવાનો થયો અને મેં મોટા ભાગે જેનું માર્ગદર્શન લીધું છે એવા વડીલ મુરબ્બી માયાતા પણ અહીંયા હાજર છે. ભલે કોઈ રાજકીય પાર્ટીમાં સીધે સીધા જોડાણા નથી, પણ એનું માર્ગદર્શન પણ લઈ અને આ નિર્ણય કર્યો છે. આશા રાખું છું, અપેક્ષા રાખું છું કે આવનારા સમયની અંદર પાર્ટી જે કોઈ જવાબદારી સોંપશે, નાના કાર્યકર્તાથી લઈ અને બીજી ત્રીજી કાંઈ, તો ચોક્કસ પ્રમાણે નિષ્ઠા અને પ્રામાણિકતા સાથે હું આગળ વધીશ. એટલું આપ સૌને જણાવી દઉં છું. Thank you. Bharat માતા કી જય.
એક minute, one two one by one low, one by one low.